જસદણ પંથકમાં લાંબા સમય બાદ વરસાદ પડતા ધરતીપુત્રમાં ખુશીની લહેર છવાઈ હતી. જસદણ શહેર, આટકોટ, પાંચવડા, જસાપર, જંગવડ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ શરૂ થયો હતો. જસદણ પંથકમાં ચાલુ સિઝનનો જેટલો છૂટો છવાયો વરસાદ નોંધાયો છે. જસદણ પંથકમાં અડધો ઇંચ વરસાદ આજે પડ્યો. આટકોટમાં 1 ઇંચ. જસદણ શહેરીજનોને વરસાદ પડતા ગરમીમાંથી રાહત મળી હતી. વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી હતી. જસદણ શહેરની વાત કરીએ તો જસદણના નવા બસ સ્ટેન્ડ રોડ, ચિતલિયા કુવા રોડ, વિછિયા રોડ સહિતના વિસ્તારમાં વરસાદ પડતા રોડ પર વરસાદી પાણી ભરાયા હતા. આટકોટના ગાયત્રીનગરના વિસ્તારમાં પાણી ભરાતા લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. ખેતરમાં પણ પાણીથી તરબોળ થયા હતા. ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ હતી.
આજ રોજ આટકોટ અને આટકોટની આજુબાજુના જસદણ, પાંચવડા, જંગવડ, ગુંદાળા જામ, જસાપર, જીવાપર વિસ્તારના ગામોમાં આ વર્ષનો ખૂબ સારામાં સારો વરસાદ, એટલે કે 1 ઇંચ જેવો વરસાદ પડ્યો છે, જે આ વર્ષે સારામાં સારો વરસાદ છે. અત્યાર સુધી જે મચ્છરીયો વરસાદ આવતો હતો અને ખેતી પાકોમાં મોલાત જે મુરઝાતી હતી તે મોલાતો ઉપર કાચા સોના રૂપે આજે સારો વરસાદ વરસ્યો છે, તો ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી છે, તેમજ હરખની હેલી ખેડૂત સમાજમાં ઉમટી છે અને આજે ખેડૂત આનંદિત થઈ ઉઠ્યા છે, કારણ કે આજે આ વર્ષમાં આ સિઝનનો સારામાં સારો ખેડૂતોએ આ 1 ઇંચ જેવો વરસાદ જોયો છે. જે વરસાદની છટ હતી તેમાં હાલ પૂરતી રાહત થઈ છે, તે બદલ ખેડૂતો ખૂબ જ હર્ષની લાગણી આજે અનુભવી રહ્યા છે.
GDC NEWS સાથે કરશન બામટા, આટકોટ.